રાધનપુર તાલુકાના નજુપુરા ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી રામ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા ની ઉજવણી કરવામાં આવી સંત શ્રી વટુક મુરારી બાપુ દ્વારા ભજન અને ભોજન સાથે

ગુરુ પૂર્ણિમા મહોત્સવ રહ્યો છે ત્યારે સૌને ગુરુ પૂર્ણિમાની અને જે તે ક્ષેત્રમાં જ્યારે પ્રગતિ કરીએ છીએ ત્યારે એનું માર્ગદર્શક કોઈને કોઈ ગુરુ હોતું હોય છે પણ ગુરુ આપણે ત્યાં ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચારેયને પચાવવાની શક્તિ આપવા વાળું કોઈ તત્વ છે તો એ ગુરુ છે આપણે કને સંપત્તિ ખૂબ હોય બધું જ હોય પણ એને પચાવવી અને એને શક્તિના માર્ગે વાપરવાની ક્ષમતા અને આપણું ઘડતર એ ગુરુ કરતું હોય છે માટે ગુરુ એટલા જ માટે મહત્વને બીજું આપણે ત્યાં વેદાંતોએ તો ગુરુને કોઈ વ્યક્તિ તરીકે નથી આપણે ત્યાં તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર અને ગુરુ પરિભ્રમ્મથી પણ વધારે આપણે ત્યાં છે એટલે ગુરુ કોઈ વ્યક્તિ નથી